રામ રામ ને સીતારામ ડાયરાને, માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા, મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 5:15 જેવું થાય છે. હાલો, આજ જવાનું આપણે તુવેર સોંપવા. આજે તુવેર સોંપવાની તમે બે બાઈઓ ને બે ભાઈઓ જાય છે અને બે મજૂર છે. એટલે હું તો નહીં સોંપી શકું, કારણ કે આપણે હું તો સોંપી જ નથી શકતો. એટલે જેટલા સોંપી શકીએ એટલા સોંપીએ, બાકી તો બે મજૂર છે ને જોવું હવે આપણે સોંપવાની ટ્રાય કરશું, જો હાલશું તો ઠીક છે, ન હાલી તો કાંઈ નહીં. અને ખોટું સોંપી જ નથી શકતો, કમર જ નથી કામ કરતી તો વાત પૂરી થઈ ગઈ, એટલે આપણે સોંપી જ ન ગઈ. એટલે જોઈએ હવે તોય આગળ આગળ શું થાય, જેવું થાય એવું કરશું ટૂંકમાં. એટલે હાલો જવું છે વાડીએ, તો બધા થઈ ગયા ત્યાં. અને વહેલું જવાનું કારણ એવું છે કે વહેલા હેઠ પતી જાય, આપણે 10 10 વીઘાની વાવવાની છે, એટલે વહેલા હેઠ પતી જાય ને તો બધા કીધું મંડી જવા કા.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હાલો તુવેર ચોકમાં જાવ છે ને?
હાલો. હા હા,
રામ રામ ને સીતારામ બધાયને.
વહેલા જાવ છે કા?
વેલા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. હાલો, આજ તો આપણે જવાનું છે.
હા હા, હાલો શિયારે જઈ. બાને નથી લઈ જવાના, કારણ કે સોંપવાનું હોય તો બાને હોય રજા, કારણ કે બા નો સોંપી શકે. હાલો ટ્રેક્ટર લઈને જવું છે. જો આપણે વાડીએ પૂગી ગયા ને સોંપવાનું કામ થઈ ગયું ચાલુ. એટલે સોંપવાનું કયું ચાલુ થઈ ગયું, બે ઉથલ વરી ગયા અને ત્રીજી વરવા જાય છે. અને હું એક ઓલો ત્રાહો ધોરિયો સોંપ્યો, એ એક તો માન સોંપાણો ત્યાં થાકી ગયો. અને પછી હવે આપણે ઉપર ધોરિયો જ્યાં થતો હોય નીચે ત્યાં થોડા થોડા રાપના ત્રાહા લીટા હોય ને એ સીધા સાહ કરી દઉં છું અને ભેગો પસાટે કરી દઉં છું. એટલે એવું કરતો જાઉં છું. બાકી જો ત્રણ જણા સોંપે, હજી બે માણસો આવે છે, પણ માણસો તો મોડા આવે. આપણે બાજુની વાડીએથી જ આવવાના છે, ત્યાંથી જ આવવાના બે માણસો, પણ માણસો આવે છે મોડા. અને મીંડા જો તુવેર સોંપવા. ફૂટ ફૂટને સેટે સોંપો, કેટલા ફૂટે?
ફૂટ ફૂટને સેટે હો.
ફૂટ ફૂટને સેટે સોંપો ને.
હા, પછી પાછું ઓલું કરવું નહીં.
હા, ખાલા કઈ બુરવાના હોય નહીં આમાં. જોઈ જો હરખી ઉગી જાય તો ન બુરવા પડે, નકર તો બુરવા પડે.
બહુ વધારે હોય તો બુરવા પડે.
હા, ઓમ આવે મજા કેમ કા
ઓરામાં જ મજા જ આવે, મજા જ આવે.
કે નથી મજા આવતી?
સબ્જી એકાદી હોય.
તમને તો એમ થાય કે મજા આવે છે, એવું તમને ખબર હોય,
કાકા હાથમાં કોદારી સારી લાગે.
સોંપતા હોય ને ખબર હોય, તમને તો એમ થાય કે મજા આવે છે.
એક સાહ સોંપ્યો ને તો એમ થઈ ગયું કે નથી સોંપાય એમ. આપણે કીધું મારે હું સોંપી પહેલથી ને તમને ના પાડું કે હું નથી સોંપી શકતો, કારણ કે આપણી કમર કામ કરે નહીં, શું કરવું, એટલે ન સોંપી શકી. બાકી તમે તો હજી સોંપી શકો, સારું કહેવાય. જો સોંપવાનું કામ મીંડું, ઘાયા ઘા જાય શું હે, ઘાયા ઘા જાય બધા. જો આપણે છે ને પસાટે જ, આ પસાટે છે ને સાહ નહોતો નાખ્યો શેઠા મોસમમાં, એટલે આ રીતનો જે રીતનો શેઠો છે ને એ રીતનો સાહ કરી નાખ્યો, પાટલો ખરખે હરખું રહીએ એવું, એટલે લીટો જ કરી દીધો. આ લીટો થઈ ગયો ને પછી આજે સાહ આપણે રાપ આખી હતી, એટલે એ રાપો શેઠે અંબાડવા હારું આમ ત્રાહી વરી હોય, વેરી હોય ને ટ્રેક્ટર, એટલે એમાં દાટવાના ત્રાહા થયા હોય, એટલે એ પણ લીટા જો આપણે સીધા જ આવી રીતે કરી દીધા. એટલે સોંપવાવાળા કાંઈ આઘા પાછા ન થાય, નકર સોંપવામાં ધ્યાન હોય તો જેમને એમ દાટવાનું હોય ને એમને માયલા જાય. એટલે આ સાહે સાહ હરખે હરખા રહીએ. એટલે જો મોર મોર હું આવું કરી દઉં છું, પગ હું અહીંયા લીટા કરીને જ્યાં થોડું થોડું આંબળવા પડે, અમુક સાહમાં ઓછા આંબળવા પડે, અમુકમાં વધારે આંબળવા પડે. જે આમાં તો ન વાંધો આવે, મુકાણી હોય એમાં ન વાંધો, પણ જે ઓલો રહ્યો હોય ને આ કેમ ઠેઠ ઓલી પણ સુધી કરવો પડ્યો, એમાં સીધો કરવો પડે, ઓલું નકર હાકડા પોરા પાટલા થાય. અને આ સેટે ફીસો ફીસ આપણે મોટા ટ્રેક્ટરનું હાથી હાલે ને એ રીતનું પાટલું આપણે મૂકી દીધું. અને ઉપર એમ છે તોરિયાની જે ટ્રેક્ટર વરે એટલી જગ્યા રાખી, અહીંયા જગ્યા નથી રાખી, ઉપર એવી રીતે ટૂંકમાં હે ને જે ત્રાહા નિશાન હોય ને ન્યાય નિશાન મારી દઉં સીધા. અને તુવેર આપણે છે ઇનોવેટિવ શેફાલી ગોલ્ડ સંશોધિત તુવેર બિયારણ. તુવેર આ ટૂંકી મુદતની છે અને દાણે કંઈક જાવું છે અંદર રહ્યું. અને આમાં ફાલ પણ જાવો સાઈપો છે, આવો ફાલ આવતો હોય છે, સાપેલો હોય પણ એવો આવે તો નહીં, બહુ લાગેલો જો ફાલ. જે હોય તે આપણે તો જરૂર છે, એમાં કાંઈ હાલશે નહીં. 7:30 જેવું થાય છે ને આપણે છે ને જો મીંડા છે, માણસો આવી ગયા છે. એક ઉથલ વરી બીજી ઉથલ વરવા જાય છે અને રહી છે આ ખેતરમાં સહેલી ઉથલ. આ ઉથલ વરીને આવી છે એટલે આ ખેતર પૂરું, પછી બાજુનું ટૂંકમાં નીચલા ખેતરમાં વહી જવાનું રહે. અને જો બધા કેવી રીતે સોંપે, મને એમ થાય મંડું સોંપવા. <laughs> કા કાળુભાઈ, હે કાળુભાઈ, મંડું સોંપવા? હે સોંપવા મંડું? ના ના, તમે બધા સોંપો, મારે શું સોંપવાનું હોય? હે નહીં સોંપવું પડે. સૌથી મોરે આ બેન જાય છે, એ તો આગળ આવડા બધી અડધે પૂગશે તો ઓલા સેટે પૂગી જાય. કાળુભાઈ એમ તો જોરમાં હે, કા કાળુભાઈ? અને અમારા હવે બધા ઠાક માથે, કારણ કે એ કયું ના સોંપે છે. સોંપવામાં છે ને ગમે એટલું જોર કરી દે, કલાક દોઢ કલાક 2 કલાક વધારે જોર કરી ગઈ પછી મંડી ઠાકવા. અને હા મિત્રો, આપણે છે ને કપાસ વાવવાની આમાં ગણતરી હતી, એટલે કપાસના સાહ નાખેલા હતા. એટલે તુવેર અમે તો પહેલાં વહેલી વાવી છે. તુવેર કોઈ વાવતું હોય તો આપણે ઓમ જોતા હોય ક્યારેક ક્યારેક વિડીયોમાં એવું ક્યાંક જોતા હોય કે 28 ને 30ની જારીએ ઝાઝા ભાગી તો મગફળીના પારે વાવેતર થતું હોય તુવેરનું, નકરી તુવેરનું નથી થતું. એટલે અમે તો આ નકરી તુવેરનું કરી, મગફળીમાં નથી વાવવાની, નકરી તુવેરનું જ વાવેતર કરી છે. એટલે તુવેરનું વાવેતર અમે તો પહેલાં વહેલાં કરી છે ને આપણે પછી સાહ કાંઈ બદલવાની ગણતરી નથી કરી. એટલે 32 દુ 64ની જારીએ ટૂંકમાં થાય. આપણે 32 દુ 64ની જારીએ થાય, આ 64ની જારીએ વાવી છે એટલે વાંધો લગભગ તો ન આવે, કારણ કે અમારી એમ જમીન સારી છે. પછી તો નસીબ આપણા શું થાય એ તો આગળ આગળ ખબર પડે, કારણ કે તુવેરમાં સહી અમે પહેલાં વહેલાં. અને બીજું કે અમે અત્યારે કોરામાં જ સોંપી છે, હુકલ જમીનમાં જ, હજી વાવણી નથી થઈ, વાવણી થઈ નથી, અમારે વરસાદ હાવ થયો જ નથી, થોડો ઘણો થયો તો એ બે કાગરવા જમીન પલરે એટલો, બાકી વરસાદ અમારે અહીંયા હાવ હસોડો થયો જ નથી. થયો તો અમારે ગામ રહ્યું ને એથી થોડીક ઓલી સાઈડમાં, એમાં થોડાક વામાં થયો હતો, એમાં પણ ખાસ કાંઈ વાવણી નથી થઈ. ઘણા વાવ્યા હોતી તો અત્યારે ઉગાવો ઓછો લીધો છે એવું છે. કપાસમાં ઓછો છે, મગફળીમાં એમ છે, કારણ કે માથે વરસાદ જ નથી થયો. હાવ ઓમાં તૈરે સારું હતું, વરસાદ સારો હતો, પાણી પણ પસાટુમાં વૈયા ગયા હતા, હોતી ભેગા થઈ ગયા હતા, એટલે પાણી નીકળી ગયા. એટલે ટૂંકમાં જે આપણે નિકાલો હોય ઠુવે નીકળી જતા, એ આપણે આને નિકાલો કહેતા હોય. એટલે પાણી પણ નીકળી ગયા, પણ વાવણી સારી જ થઈ ગઈ ગણાય, પણ પાછળ વરસાદ ન થયો એટલે અત્યારે બધું એમ છે. ને વણ વરસાદે લાંબડી કરીશ થોડીક, પણ કાંઈ વાંધો નહીં, થઈ જાય 2-4 દીમાં. એટલે આપણે અત્યારે કોરામાં સોંપવાનું કામ ચાલુ છે. અત્યારે વાગી ગયા છે 6:30 જેવું થાય છે ને આપણે છે ને જો આજ તો બપોરે તુવર સોંપીને આવ્યા ને તે થયું ના હાવ આરામમાં જ થઈ બધાય. કા ભાઈ થાકી ગયા તા એવા. અને અત્યારે જો મીરાની ટ્રેનિંગ હાલે છે, મીરાને ટ્રેનિંગ હાલે છે. શેની ટ્રેનિંગ? તો કે સેલો બાંધવાની. જા સેલો બાંધવાની ટૂંકમાં ટ્રેનિંગ આપે છે. બાંધવા દે છે એમ કંઈ વાંધો નથી કાબા?
હા, એમ તો બાંધવા તો છે.
હા, બાંધવા દે છે એમ પોદું છે, એમ કંઈ વાંધો નથી. એટલે ટ્રેનિંગ ટૂંકમાં આપતા હતા આ રીતે છે ને. અત્યારે તો સેલો નથી બાંધતા, પણ લીરા બાંધીને ટૂંકમાં પ્રેક્ટિસ કરે છે બાયું. એટલે એ કાઢી નાખે છે, ઘડીક થાય કાઢી નાખે ને ઘડીક થાય વળી પાછો બાંધે હોતે.
મારે ને કાઢ નાખે.
એટલે એવી રીતનું છે બધું જો.
રેવા દે તો રેવા દે.
અને વરસાદની વાત કરીએ ને તો વરસાદ આવ્યો, આ ભીની જમીન થાય ને એવો આવ્યો ટૂંકમાં, નહીં એવો. અને ફરતી બાજુ આદરે છે, જ્યાં ફરતો વરસાદ છે પણ કાંઈ આવતો નથી ટૂંકમાં. એટલે મીરાની ટૂંકમાં ટ્રેનિંગ હાલતી હતી. હાલો હવે વારું પાણી જાત તો છે બધા ઘીરે કા બેન? હે બેન, વારું પાણી કરી લેવા હે ને? તારે શું બનવું છે? ગોવારિયો હે? તો આ તે કાંઈ કર્યું નથી હો, કાંઈ નથી કર્યું. સીતા
તમે હવારનો વિડિયો જ નથી ઉતાર્યો.
ઉતાર્યો તો હવે તું પણ હુતી હતી. હા, હાલો કયો સીતારામ?
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, જો એમને બાંધતા રહે એટલે બાંધે છે, વળી છોડી નાખે, વળી પાછા બાંધી દે, એવી રીતે ટૂંકમાં ટ્રેનિંગ આપે છે.
જો કાનુ, એ કાનુ, હાલો કયો રામ રામ કયો. આમ જો, આમનું જો તો મારો દીકરો, એ દીકુ, એ દીકડી, બપુડી, એ બપુડી, હાલો રામ રામ કયો મારો દીકરો, રામ રામ કયો.
બપડી બપડી આમ જો.
હું ખાતો તું આખડી?
કેલું.
કેળું ખાધું? હે, આમ જો, હા
પપ્પા, એ રિક્ષાવાળા પાસે સ્ટ્રોબેરી નથી?
હા, હું જો મારો દીકરો. હાલો રામ રામ કયો.
એને ખાધી આપે ખાવા મન થતું.
આ તે કર્યા જ નથી હો સવારમાં. હું તો ને, હું તો ને. હાલો કયો રામ રામ.
હા, મેં કઈ.
નહીં બોલે આજ. બોલે નથી બોલવું? કેમ મજા નથી?
હા, મજા નથી.
એના આંગળીમાં લાગ્યું જો.
શું લાગ્યું આમ કરતો?
નહીં ઉકળું.
હે, એમાં શું થઈ જાય હવે? નયું ઉખડી જાય એમાં? રામ રામ બોલો એ તો મોઢે જ બોલવું હોય.
બોલ તો.
કાંઈ નહીં, પરાયણે ન હોય તમ તારે, એ તો બોલે તો.
બોલે તો જ બોલે.
જો બા યાદ તો નથી બોલ્યા કાબા.
હા, વાડીએ વહી ગયા હતા બધા વહેલા.
સવારમાં વહેલા જ વાડીએ વહી ગયા હતા, બા કાંઈ આજ આવ્યા નહોતા.
હા, તો હું નથી આવી. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
હાલો વારું પાણીની તૈયારીઓ હાલે હે.
હા, વાર પાણી ક્યાં ગયો.
હાલો તમે બધા વારું કરવા.